એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
વાળી વાળી ન ફુએ થાક્યો, પોયલા વાળી વાળી ન ફુએ થાક્યો. દુખાતા હોય તો આખો દાડો કેટલું વાળ વાળ કરું. તારે જોઈને હોમું જોઈને શું તોડી આવ્યો. તને ખબર હતી, હું તું ઓળખતી જ નહીં. ખરાબ ભાઈ ખરાબ તું હું તો તારે પાછો અમાર શેઠ હમણાં આયા ભેગા હતા, હમણાં કુત્તા કુત્તા મારી બાડી ચોકડ હાથ ખાવાની જતા હે. તારે કેટલું કામ કરે કરે પાછું એવું છે, સોણ પાણી પાછું બીજું તો બાકી નહીં છે તો તારે બહાર બહાર ધોવાનો છે. હમણાં પાછી આ કશું કર્યું નહીં કી તારે પાછા જવું પડે પાછું, ફરી રાખવા જવું પડે કે હવે પા શેઠ હમણાં આવશે તેવા મળા મળા કરતા કેજી પડી નહીં લો બાપે સવારનો કઈ દો છે, કાંઈ ભર્યું નહીં. તારે હમણાં કુત્તા કુત્તા આવી મારા લઉં તો ફટફટ ભર દેવું પડે મારે. હાય બાબા, છેલ્લું ટોકર છે. શું છે કે આમ નાખીને હવે જઈએ, સાર બાર લઈ આવો કે બેહોલ મને સારા લાવવી પડે. હાય, સોળનો કેસ તો પટાઈ દીધો. હવે પા કોમ હતો ઓછાથી પૂછતું જ નાખવાનું છે. તાણ આપા ખરાબ ટોકર હતો, બીજું ટોકર આ પિક્ચર એના માટે છે. કોણ છે શેઠ થાય તો પૈસા માગવાના 500 રૂપિયા. શું છે વાપરો ખર્ચો હમણાં પાઉ અને પાઉ તો પીવા બીવા જોવો પાઉ મારે. આવી તો વાત છે કે પણ આવતા જ નહીં ને. આમ તો રોજ તસ થઈ તો આજે જ આવ્યા નહીં. એક કામ કરે, હુસું લેતા દે પેલા. હા, કઢાવો હુસલું બોલો તો બરોબર છે, બરોબર છે. તાર બીજા બેહોળ હુસલું નાખવા આવ્યો છું તાણ. હા, બરોબર, તારે ચાલુ રાખો. જોહો નહીં, મને જોહો નહીં, મને ખબર છે તારે નીચે પડો છો. તમે તો સારું ગમતું હોય કામ કરતો હોય એટલે હું બરોબર પણ તારે બળો તારે તમારા સુખના દાડા છે, અમારા દુઃખના છે હોય કણ હું ને કે મન જોડે તો મારું અને શીખાય આવતું નહીં. તારે શું કરા? આમ બેહવા ખાઈ ખાઈ ના ગત કરી. શું છે? 10 વાગે પણ આ નહીં છે ઠેઠ આવે તો કોક નશો ચડાતો હું જબર કામ હું પણ આ નહીં દાગલ કોઈ હરખાઈ નહીં આવતી. મારી મારી ચોકડ નશો પડી એ મારે નહીં. નાખું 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 તું. હા, ઉઠાય તું, ઉઠાય તું, ચાલુ કર. ના તને નાખવા દો. બીવો છું, બીવો છું, રોજ નાખું છું બીવાજી તારે. હા ખરો, તું કાળી પ્યાજી કાળી લે તું એ થપાય.
સીધી વાત વિવાહની વાત બરોબર. ઉઠાવ દાદા, એટલું જ ખાવાનું, વધારે કીધો પેલો શું બોલા કેસ પૂરો. આ પતી ગયું. આઠ જોઈ લો, હાલ આયા ભેગા શેઠ હમણાં તૈયાર છે, કોમ બધું પતી ગયું છે. શેઠ આવે ને તો ખાલી છે લઈને પૈસા લઈને થોડો મારી આમ તો એનર્જી આમ જબરી આમ હારું પીધા વગર ચેન નહીં આવ્યો. આવી તો વાટ જોઈ રહ્યો છે શિખર સાળા આવી કોઈક આગુ પાછું કરું એટલે પણ આવી નહીં. તાણે તો બધું પડી જતી બસ કરું, આવે ને તો વળી કોલ કરું.
બકા
બોલો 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 બોલો.
એ પગે એના હું પેલું કોમ્બો પટી ગયું,
પટી ગયું કામ, પટી ગયું સાહેબ. જો
પેલું ફોન પર ભરી નાખ્યું
પછી બધું કામ પટી ગયું. જો ખાલી જો ચકાચક છે કે નહીં, કેવું ના પડે શેઠ.
બરાબર. અને હુસલું દોવા નાખ્યું હુસલું
હા જુઓ બધો છાટી છે ને, નહીં છાટતો રોસલું નાખી દો.
સારું જ ખરો એમને
જુઓ તો કેવું ના પડે શેઠ, કામ એટલે મારું એક નંબર.
પાણી કમ્પ્લેટ પાઈ તું.
પોણી પાયા આગળ નાખ્યું, પોણી પાઈ તો આ જો ડોલ, જો ડોલ અડધી જ બાકી છે.
અરે અરે સોન તો પડ્યું છે,
એટલે શેઠ શું થયું ખબર છે? બો હા હવે તારે હગી જાય ને તે હું સાઈડમાં કરીને પછી હું લઈ લઉં છું. હા હમણાં જ નાખ્યું તો એટલે શેઠ હુસું નાખવા તો એટલે હું થોડી વાર પેલું હોશ કરતો ને એટલે નાખી દે, નાખી દે,
એ તો લઈ લેવો હતો ને, તો ના હોય તો નાહી દે રે. સારું તે પછી એના વાયદા ના હોય,
નાખી દઈએ. પણ શેઠ આમાં વાયદો ના આવે, હું કહું છું
ના વાયદા ના હોય, ના નાહી દે.
નાખી શેઠ પાછું
એ વાયદા હતા યાર, વાયદા વાયદા રહી જાય.
એક મારું કોમ પડ્યું કહું.
કોણ કોમ પડ્યું?
આ હો સોળ બધું એટલે મારે કોમ પડ્યું.
પણ કોમ નામ તો છે ને.
500 રૂપિયા જોતા શેઠ.
અરે હમણાં તો 1000 લઈ ગયો છે 2 દાડા પહેલા, શું કરી પૈસા
શેઠ એ તો કોમ પડે ઘેર કોમ ના બધા અટાણું બટાણું લાવવા ના આવે,
કેમ આયટાનું?
અટાણું લાવવું પડે ઘેર ખાવા ના દો.
અરે ઘેર પણ છે, હમણાં 1000 લઈ ગયો, પેલા આયટાનું લઈ લીધું.
શેઠ 500ની જ વાત કરું, ખાલી 500.
અરે પણ ઘડી ઘડી પૈસા નથી લાવું,
ઘણી ઘણી વાત નહીં સાહેબ. શેઠ તમે 500 આલો, ગમે તે કરો, 500 આલો, માં જોઈ છે.
પાંચસો કરવાનું તારા શું થાય, શું કામ છે?
શેઠ કેવા ના હોય પૈસો કોને જરૂર ના હોય.
વાત થાય છે પણ કોમનું નામ તો હવે 1000 લઈ
શેઠ શેઠ કામ નહીં કરતો, હું તો જો 5 ક્લાસ કામ કરતો હોય પૈસા નહીં આલતા. શેઠ જોજો ભાઈ
આલું છું, એમાં રોવા નહીં આવતું, પણ 1000 લઈ ગયો તો એનો આઈટાઈમ લાવી ગયો તો હજી આઈટમ તો આવે 2 દાડા થયા છે.
તમે આલો છે પણ તમે હું જ કદી માગો છો?
હા આલુ આ હું આલું છું પૈસા બરાબર, 500 હાલ લઈ જા તો કોમ કમ્પ્લીટ કર.
હા કેવું ના પડે શેઠ, ખાલી 500 આલો.
પણ તો અડધો ના આપવો જોવો પાછું નહીં આવે પણ આપવો ના જુઓ.
આ જોઈ તો જો ના આવે છે, કેવું ના પડે.
ઓહો
તમે બેહો, હું નાખી દઉં. હવે ઉભા રહો બરોબર.
હું બોલો બધું ફોન કમ્પ્લીટ નાખી દે, પેલો ઉકેલો આગો પાછો ના થાય.
હા
આ કીધું પાછું બાજુ સારો મળે છે, પણ શું છે 4 દાડા પૈસા લાવશે, પૈસા કરે છે હું એ હા સારું ખબર નહીં પડતી. ઉપર ઉપર આમાં ધન નાખ થોડું. અરે આ રસ્તામાં ના આવે.
હા, પણ વીખો નાખતા ખો.
શેઠ, કાલ ભરી દીધું તું કયો થાય?
એ તો ભરાયું પણ પૈસા 1000 રૂપિયા ના હાલે તન. તાણ ખેગારજી લઈ ગયા તાણ. છેલ્લા વખત મૂતરી હતી? મૂતરી છેલ્લા વખત?
શેઠ, હું તો વાતો જ ના કરો. હું થા વાત ભરાઈ ગયો તો તે તાર આયા હતા એક વાર કે મૂતર લેવું છે મારે.
કેમ? હા, ઓહો,
એટલે હું કીધું કે ના, હું મારા શેઠને પૂછ્યા કે મૂતર ના આલું.
એવું છે.
ઓવે, એટલે એવું કોક વાબા નતું ને કોક.
અરે મૂતરનો ભાવ છે લીટરના 800 રૂપિયા છે, ખબર છે?
હા, એટલે મારે તમે ના લાગ છે એટલે પણ આયા હતા ખરા.
તો ના ચલાય ને. થોડા મને વેચી નહીં મારી તો.
હું તો ના બેસું હું.
હોવે, 800 રૂપિયા લીટર છે તાણ.
હા, મને ખબર નથી ને કે મારી મારી જોડે વેચી મારો.
એટલે શું કીધું?
હા, એટલે આવી ગયું આપણો તો શેઠ, મને થોડી ખબર ના.
હા, એટલે બધું હું ત્યાં સુધી તો વળી આવે તો એ બધું કમ્પ્લીટ કરી પૈસા લઈ જા 500 રૂપિયા.
હા, આટલું ભરીને હું, હા, આટલું ભરીને હું આવું છું.
એટલે હું લાવવાનો, લોટ લાવવાનો છે?
લોટ લાવવાનો તો થોડી શાકભાજી એટલે એવું લાવવું કોણ.
હમ. હા હા, તો 500 લઈ જા ને પછી હું હમણાં ઓટો મારી વાંધો.
હા, વાંધો નથી.
હો.
હા,
હા,
તારા શેઠ તો શું ખબર છે, કોક કઈ વળતો પાવો પડે તાણ. શેઠ આમ તો આ નહીં કાઢ્યો પા રૂપિયા રૂપિયાનો હિસાબ કરી છે. કારણ કે કાલ 1000 રૂપિયા હતા, એટલે કાલ 1000 રૂપિયા કાલ ખાવા નહીં તે વાત કરી છે. આટલું ભરીને કીધું એટલે હાલ લગ્યો પહાડ નાખ્યા દે પા કે જી નહીં નાખી દો. ઓહો, પૈસા લાવવા ફટો કોમ કરવું પડે.
હા હા, કંટાળિયા કંટાળિયા. 12-12 વાગ્યા સુધી ઘઉં કાઢવા પડે છે, પણ હારું હાલ તો પૈસા નહીં. દારૂ જબરજસ્ત યાર, દારૂ પીવાનું આમ એવું આમ માથું ચડ્યું. દારૂ પીધા ગણ આમ આમ એવું થાય છે ને, આમ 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 મરી જવું એવું થાય છે. ના ના, દારૂ તો પીવો જ પડશે. અને હા, હારું પૈસા નહીં ખીચામાં તો. હારું છોકરો પૈસા નહીં આલે. અને તે દાડે જોતો પેલા ઘઉં લેવા છે, કણે ઘઉં લાવીને વેચી મારે એમ પીજો તો. આજ તો જબરજસ્ત માથું ચડ્યું, ખમાય નહીં. ના હોય તો મને જવા દે બકા પાણ બાજુવાળો ભાજ્યા પાણ જવા દે, તે એના પાછી કોઈ નહીં ને અમે પીવા તો સજે રહ્યો. કીધું લાય કોથળી લેતા હું, મારો મેર પડી જાય તાણ. હે, જવા દે.
હાય, હવે કોમ પતી ગયું. શેઠે કીધું તું તે પૈસા લેતા આવો કે ચાલો. હા, બેઠા છે, જવા દે. શેઠ,
બોલ.
લાવ પૈસા લો.
હું તો બધું પટી ગયું.
પતી જ એટલે સફા થઈ ગયું બધું.
અને ડોહા કમ્પ્લેટ બેઠો કે ના બેઠો?
હા, ભેંસો બે ડોહો છે ડોહો.
એટલે ગાભાનું ઉછલું થોડું ઓછું નાખીએ કે?
એટલે ના, એટલે એના એવું છે, લીલી ઘાસ નાખીને હમણાં વાઢી હતી ને, લીલું ઘાસ નાખીને
ઓહો, સોન ભરી દીધું બધું.
પોયલા ભરી દીધા, ચોન નહીં.
અને જો હું કહું છું કે આ ઉછલું ભરી દેવાનું છે બધું હમણાં.
આર્યું છે રાત ઓવ હમણાં એ પોચો રમી હતી, પણ હું છે બોરા સીબા મેં કહે છે ને, એટલે રાતે આવે ને ભરી દઈએ રાતે.
ઓહો, કૂતરો બગાડ ખબર છે? અલ્યા ઓહો, હા, એટલે પોચ એ બધા લઈ અને ભરી દેવો છે. એટલે પૈસા પૈસા એમ તો માગ માગ કરે નહીં યાર, માણસોથી લાવવાના કેટલા ઘડી ઘડી પૈસા લાવવાના.
શેઠ મારા તમારા સિવાય બીજું કોણ છે? તારે કોના પણ પૈસા માગું?
બે વધારે તો નહીં, 400 શું.
આટલા જ છે?
હો, 400 શું ઘણા થઈ ગયા, હું કરવા તારે વધારે?
500 કીધા હતા, હો ઓછા નહીં.
પણ એ તો 100 રૂપિયા લઈ લેજે પેલા ચેનજી પાન, તો ચાલશે તને.
100 રૂપિયા પાછા એવા પણ લેવા જાય મારા છે.
એટલે હાલશે તો હું કેવું. ઓહો, અને જે લોટ બોટ લાવવાનું લાવી દેજે.
કશું વાંધો નહીં.
હું કીધું અમે વધુ આવું જ પાછું,
હા, વધુ આ વાંધો નહીં,
અને આવું તો આવું, ન પછી કાલે સવારે.
કશું વાંધો નહીં શેઠ, જોવું ના પડે, હું એટલે વાત પતી જાય.
હવે ઈચ્છા થાય હું આવ્યો, હું એટલું કમ્પ્લીટ ભરાઈ દઉં છું.
કશું વાંધો નહીં સાહેબ. શેઠ કેવું ના પડે તમારું તો, તમે ગમે ત્યારે આવી શકો છો.
હા, મારું છે ને. અને હું કહું છું ભર, આપણા ઇલાકામાં કોઈ બીજો આબો ના જોવો પાછું, ફેર ફેર
હા, કોઈ ના આવે શેઠ, હું નહીં.
હો પાછું, નકર અત્યારે સોળીઓ બોળીઓ થાય નકમ પડે.
તમને ખબર હતી કૂતરું રજા લીધા આવતું નહીં પાછું.
એટલે કૂતરું તો આવે, કેમ ના આવે?
નહીં આવતું. આ તમને દેખાય છે કૂતરું?
કૂતરું હા મનસો દેખાય હાલ, મને પણ બીવાય દેખાતું હ.
ખલીએ નહીં આવતી કૂતરું તો વાત અલગ છે.
લે ભાઈ ચાર મેલ ને હું જાઉં છું બરાબર. હું કમ્પ્લેટ ભરી નાખજે પાછું,
કશું વાંધો નહીં.
અને વારે વારે શું જતો ના પાછું.
આ બેહ્યો તો નથી.
અરે
આ ઉપડ્યા તાણા ઈવન શું ખબર છે. હવે હું છે ને થોડો નશો મારતા હોઉં અને હારું નશા કશું પગ નતો ઉપડતો. હું વિચારતો સાના કે સાના શેઠ જોઈ, સાના શેઠ જોઈને હું પેક મારતા હોઉં. હવે ઉપડ્યા જી. હા, થોડી વાર પેલા થાશો, થોડા બેહે ને પછી હું શાંતિથી નીકળું. એક બે પોટલી મારતા પછી આમ પછી આમ હા પગના પગ એવા ઉપર છટાછટ કામ થઈ જાય. બોરા ભરી દેવા છે રાતે તો બસ એનર્જી આવી જાય, કેવું ના પડે. હાય, બેહી આરામ કરું વળી, થાક્યો છે એટલે પછી જવું. શું કરે? હાય
અરે મારો ભાઈબંધ બેઠો હતો ભાઈ.
આય, મારો વાઘ છૂટ્યો. આયો આયો.
બોલો બોલો, શું ચાલે છે બકલભાઈ?
હા મિત્ર, પૈસા પૈસા નહીં, પૈસા નહીં, મથી નોર કરે છે, તું શું ઉઠાવી જી?
મારી માની જો કે હું વળી કીધું પડી જાય, લાઈન લઈને નાખી જોવા છે, પણ આમ ફેરાવ હું વાત કરી.
તું ગમે તે વાતો કરી, પૈસા તો મેળ ના આવે.
હા, ના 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 કરું, મેં નહીં કરું.
હવે ઓઠો ઓઠો બોલીને તો મેળ નહીં આવે.
હું કહું છું તમાક બમાક પાલી ગયા?
તમાકુ નહીં, ઘઉં આયા હતા.
ઘઉં આવ્યા હતા તે ઘઉં કઢાનો જ કહેજો પાછા.
ઓવે આયા હતા વઢાવા.
હા હા, પણ કેવું ના પડે.
કેવા ના હોય તો લપ દઈને આવી જવું પડે.
હા, એમને હું પૂછ્યા વગર એમને કોઈના હેતમ પહેરાય
કશું વાંધો નહીં, કોમ તો બાકી જ છે.
એવું છે એમ?
ઓવે આપણો હોસલું ભરવા તો રાતે આવી તા.
આ કશું હતું ને, હું કહું છું ભાઈ, પૈસા નહીં પણ તાર પીવું એટલે લેતા આવું એમ.
કોણ લેતા આવો?
હું
પૈસા નહીં પીવો જ લેતા આવું.
હા,
લેતા જ તે
અલે પૈસા નહીં હલકું હોય તો એમ કહું છું. આ પેલું હુસલું ભરવાનું ભરાવું પણ હોત એમ.
હુસલું ભરાય, બોરા ભરવાના છે.
ઓહો ઓહો, હા બોરા બોરા.
કશું વાંધો નહીં, આપણે પીવું તો મારે છે.
હા
તું લેતા આવતો તો હું આપણે બે જઈએ ગાથી જ જઈએ.
અલ્યા અંકાત ના જો ભર કોઈ આમાં શેઠિયો આવે ને તો કે જો જો આવ્યો પાછો તાણું ચેક પણ એના કદી લઈ લેતા આવું એમ.
કોણ લેતા તે હું પૈસા તું લેતા અને હું કરું?
હું હા એમ જ ને. કોઈ કોમ કર બીજું.
હા એ વાત સાચી છે.
હા હુસલના બોરા બોરા તૈયાર રાખ, હું આવું એટલી કોઈ.
હું એટલે ઓય ના લાવતો તું હોઠ હોઠ.
હા આ પેલો કુવો રે બાગુ.
હા, કારણ કે હું શેઠા જો લોસો પાડી પા તારું હાલ જ જાજી પા ગમે ત્યારે આવી જાય.
હા વાત સાચી. એવું છે.
હું
હા લાજે એટલે પૈસા લાવજે ફટાફટ. મારી માની છોકરા મોનું ઠબાઈ જ જવું છે.
હા હું કીધું
લેતા આવું કેટલી આવી કે?
કેટલે આવી કેટલે આવી
હા કેટલી આવતી? ચાર આવશી.
તું ખબર હતો ને પૂછી તાર
હા રે હા આવું.
જોરદાર માણસ છે. હાલો રસિયો તો પૈસા નથી કરવું નથી કરવું થાય તો મારા પણ પૈસા એટલે ફટ પેલા એને ખબર પડે છે. હાલો આયા જબરો માણસ છે. આમ પૈસા મારા હાથમાં જ એને સીધા ખબર પડે, ફટ લઈને દોડે હોય આવી જાય છે. કે પીવું પીવું કરતો કશું વાંધો નહીં, આમ તો કોમનું હતું. હમણાં હાલ લઈને આયા ભેગો છે. હું છે એટલી વાર હું થોડું આગુ પાછું કરું કે તારે બે ના રહ્યા પાછું શેઠ આવી પાસે કોઈ કોમ નહીં બતાવ્યું. થોડું આગુ પાછું એટલું બધું જોતા આવીએ
હા હા, કેટલું આઘું છે હેડવાનું, કંટાળો આવે છે. ક્યાં જોજી કરાય રહ્યો પેલો? હા મોસો જ ખોલે છે આયરો બંકો. હા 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 હવે ભાઈ, હા પાલું પાલું તૈયાર કરી મેલી છે.
કેવું ના પડે.
એવું એમ ભેટ ચમ જવું?
વાય વાય તો જ શેપા દઉં.
હા એમ કોઈ કણ
હમ
ઓય બે ઈ કુવો છે પડે ભાઈ. અરે મારી લોગન તું તો શું કરે છે ભાઈ?
કોનાથી લાગે
જોજે મેં અલ્યા મોઘા ભાવનો છે.
કાકા બનાવ વિધિ વિધિ વિધિ
હા હા બરોબર. હું ખૂ ખૂ કરે છે પીલે જલ્દી આમ. યા પીવું છે?
તું થોડો બહુ કડક લાવે છે. પાણી
2 રૂપિયાનો લાવ્યો છું છે.
પૈસા પાછા નહીં લાવ.
ક્યાંથી લાવો?
પીવા કર, પીવા કર.
તાણ 2 રૂપિયા નતો કહેતો તું?
બરોબર છે.
તાણ મને ધાર કરવાની.
લાદી લો પાવતો તું.
હા, બહુ કડક તૈયાર.
મકોડો આવ્યો.
સીરી હતી.
શેરડી હતો.
તાણ એ આવીને ના કરાય યાર.
એક તું ને એક મુન, એક મુન, એક તું.
હું કીધું.
એક કો કાળી ને એક કો. ભગવાન, ભગવાન, એ ભગવાન.
માજી.
હા, માજી માજી ભગવાન
સાયકલ લઈ ગયેલો, સાયકલ લઈ ગયેલો.
ભગવાન, એ ભગવાન, બતાવો બતા આપણ માથા દે કે માથા દે બનાવ ગાય.
પૈસા લાવ. પૈસા કરી રહ્યા છે.
ગોડો છે કોને? ખાત માથા માથા
આ નદી ઉલ્યા
નદી નદી ને કોઈ દાખો. ઓય ભાઈ, મસો મસો જાય.
આયો મધુ.
Complete complete complete.
હે,
મસો.
આ મધુ છે ને આમ ઊંઘી જતો.
મસો મસો. ઓકે ઓકે, રા મોસા
બકા તું મધુ આનું લાવ્યું.
કમ્પ્લીટ મોસો કમ્પ્લીટ. વસંગુ કમ્પ્લીટ છે ને.